ચારુતર વિદ્યામંડળના ચેરમેન અને સીવીએમ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ભીખુભાઈ પટેલના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે સામાજિક જવાબદારી અને લોક કલ્યાણની ભાવનાને પ્રોત્સાહન આપવા માટે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. વલ્લભ વિદ્યાનગર સ્થિત ચારુતર વિદ્યામંડળ સીવીએમના ચેરમેન અને સીવીએમ યુનિવર્સિટીના સ્થાપક પ્રેસિડેન્ટ ભીખુભાઈ પટેલ આગામી સમયમાં તેમના જીવનના પંચોતેર વર્ષ પૂર્ણ કરી રહ્યા છે, ત્યારે આ અવસરને અમૃત પર્વ તરીકે ઉજવવા માનવતાના અભિગમ સાથે બાવીસ તથા ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન C V M University, Red Cross Society, A D Gorwala Karamsad blood બેંકના સંયુક્ત ઉપક્રમે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે. આ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું ઉદ્ઘાટન બાવીસ ડિસેમ્બરના રોજ સવારે નવ ત્રીસ કલાકે શાસ્ત્રી મેદાન ખાતે યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ભીખુભાઈ પટેલ, ચારુતર વિદ્યામંડળ ઉપપ્રમુખ મનીષભાઈ પટેલ, સહમંત્રી મેહુલભાઈ પટેલ તથા ગવર્નિંગ બોડીના મેમ્બરના હસ્તે કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરના ઉદ્ઘાટન સમારોહમાં રેડક્રોસ સોસાયટીના પદાધિકારીઓ દેવેન્દ્ર પટેલ, હેમંત પટેલ, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના વાઇસ પ્રેસિડેન્ટ શૈલુ પટેલ તથા અન્ય હોદ્દેદારો હાજર રહ્યા હતા.
હા, અહીંયા ગાડી ભીખુભાઈ પટેલ અ, જે અહીંયા અહીંના ચેરમેન છે સીવીએમ યુનિવર્સિટીના, જેમના પંચોતેર વર્ષનું સેલિબ્રેશન કરવા માટે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું આવ્યું છે, જે બે જગ્યા ઉપર રાખ્યું છે. એક સીવીએમ યુનિવર્સિટીમાં રાખવામાં આવ્યું છે અને એક શાસ્ત્રી મેદાનમાં રાખવામાં આવ્યું છે. અને બંને જગ્યાએ ભેગા થઈને અમે ચાર હજાર પ્લસ યુનિટ અમે આજે એકત્રિત કરવાના છીએ, જેથી કરીને એમને ખૂબ બહોળું સન્માન મળે અને સમાજમાં એક એક સારું સ્થાન મળી શકે. જેની સાથે સાથે અમે અત્યારે બાળકોને એક અ, આશ્વાસન ગિફ્ટ રેડક્રોસ તરફથી આપીએ છીએ. સાથે સાથે સીવીએમ યુનિવર્સિટીના ચેરમેન ભીખુભાઈ સર દ્વારા પણ એમને પ્રોત્સાહન ગિફ્ટ આપવામાં આવે છે. સાથે સાથે બાળકોને અમે એક ગિફ્ટ કાર્ડ પણ આપીએ છીએ અને અ, એક ડોનર ગિફ્ટ પણ અમે એ લોકોને આપીએ છીએ. અને જેની અંદર એક વાઉચર હોય છે. વાઉચરને અમે ત્રણ મહિના સુધી એ એ એ લોકો અમારી પાસે ગમે ત્યારે બ્લડ માગવા માટે આવે અથવા તો એ લોકોને પરિવારને કોઈ જરૂર હોય અને એના દ્વારા અમારી પાસે આવે તો અમે એ લોકોને અ, એક યુનિટ સામે અમને અ, આપી દઈએ છીએ અને કોઈ પણ પ્રકારની એ લોકો જોડે માંગણી કરતા નથી. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે અમારી પાસે બપોર સુધીની અંદર પંદરસો યુનિટ એકત્રિત થઈ ગયું છે અને અમારો ટાર્ગેટ એવું છે, આજે આખો દિવસ સાડા પાંચ વાગ્યા સુધી આ ઇવેન્ટ આવીને આવી ચાલુ રહેશે, જેથી કરીને ભીખુભાઈ સરને ખૂબ સન્માન મળે, સાથે સાથે સમાજને પણ ફાયદો થાય. આટલું બધું બ્લડ જો એકત્રિત થાય થાય અમારી અમારી જોડે તો અમે સમાજને પણ પૂરી રીતે અ, એનો એની અછત અમે પૂરી કરી શકીએ.
મેહુલ પટેલ છે. હું એડીઆઈટી કોલેજમાં એનએસએસ પ્રોગ્રામ ઓફિસર છું. ચારુતર વિદ્યામંડળ તરફથી આ એક આયોજન કરવામાં આવ્યું છે.
અમારા લોકલાડીલા ચેરમેન સાહેબ શ્રી ભીખુભાઈ પટેલ, એમની પંચોતેરમી જન્મ જયંતિ છે. એના સાપેક્ષમાં આપણે આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખેલું છે. સીવીએમમાં રાખેલું છે, એટલે સીવીએમની ટોટલ પચાસ સંસ્થા છે, એટલે એક બ્લડ ડોનેશન કેમ્પ શાસ્ત્રી મેદાનમાં છે, બીજું બ્લડ ડોનેશન કેમ્પ એડીઆઈટી કોલેજમાં છે. બધી કોલેજીસને બંને ભાગમાં વહેંચવામાં આવેલી છે અને છોકરાઓ પ્રોત્સાહનથી, ફેકલ્ટી મેમ્બર, બધા સ્ટાફ મેમ્બર પ્રોત્સાહનથી બ્લડ ડોનેશન કરી રહ્યા છે. આ અમારા તરફથી એમને ભાવભીની એક અર્પણ છે કે તમારા જન્મ જયંતિ, પંચોતેરમાં જન્મ જયંતિ વિશે આ એક સારું કાર્ય કરી અને સમાજને મદદરૂપ થઈ શકે.